એક વાટકી મગની દાળ, એક વાટકી દેશી ઘી અને એક વાટકી ખાંડ લઈ લેશું. હવે મગની દાળને પાણીથી ધોઈ ચોખ્ખી કરી અને આ રીતે કોટનના કપડામાં વીંટીને 10 મિનિટ સુધી રહેવા દેશું. આ રીતે 10 મિનિટ રહેવા દેવાથી આપણું પાણી બધું જ કપડામાં ઓબ્ઝર્વ થઈ જશે અને દાળ આ રીતે કોરી થઈ જશે. ત્યારબાદ દાળને એક વાસણમાં લઈ 5 મિનિટ સુધી મીડિયમ તાપે શેકી લેશું. હવે દાળ થોડી ઠંડી થઈ જાય એટલે મિક્સર જારમાં એડ કરી તેનો આ રીતે કરકરો પાવડર તૈયાર કરી લેશું. 500 ml દૂધ ગરમ કરવા રાખી દેશું અને હવે ઘીમાં કાજુ બદામ તળી લેશું. ત્યારબાદ 2 ચમચી સૂજી અને 2 ચમચી ચણાના લોટને સૌ પહેલાં ઘીમાં આ રીતે તળી લેવાનો. બંને લોટ તળાઈ જાય ત્યારબાદ મગની દાળને દળેલી રાખેલ હતી તેને ઉમેરી અને તેને પણ શેકી લેશું. મીડિયમ તાપ ઉપર 10 મિનિટ સુધી લોટને શેકી લેશું. આ રીતે બદામની કલરનો થઈ જાય ત્યાં સુધી શેકી લેવાનો. હવે ગરમ ગરમ દૂધ તેમાં એડ કરતું જવાનું, થોડું થોડું કરી અને બધું દૂધ ઉમેરી દેશું. દૂધ બળી જાય ત્યાં સુધી શીરાને હલાવી લેશું. હવે શીરામાંથી બધું જ દૂધ બળી ગયું છે તો તેમાં ખાંડ ઉમેરી દેશું અને ખાંડ ઓગળી જાય ત્યાં સુધી બધું મિક્સ કરી લેશું. ત્યારબાદ તળેલા કાજુ બદામ અને અડધી ચમચી એલચી પાવડર ઉમેરી શીરાને હલાવી લેશું. હવે સર્વિંગ પ્લેટ.